સુરતના અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કાજીના મેદાનમાં જન્મદિવસની ઉજવણી દરમિયાન બાઇક પર પડેલી કેક સાફ કરવા માટે બાજુની બાઇકમાંથી કપડું કાઢતા થયેલા ઝઘડામાં એક વ્યક્તિ પર જીવલેણ હુમલો થવાની ઘટના પોલીસે ત્રણ શખ્સોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ઘટનાની વિગતે વાત કરવામાં આવે તો 16 મે 2025ના રોજ ઇઝરાયેલ ઇબ્રાહિમ શેખ અને તેનો મિત્ર સમીર શેખ કાજીના મેદાન ખાતે તીનપત્તી મોહલ્લામાં જન્મદિવસની ઉજવણી માટે એકઠા થયા હતા. આ દરમિયાન કેક સાફ કરવા માટે બાઇકમાંથી કપડું કેમ કાઢ્યું તેવું કહી અને માયા દ્વારા ફરિયાદી અને તેના મિત્ર સાથે ઝઘડો કરવામાં આવ્યો અને ગાળાગાળી પણ કરવામાં આવી. 16 મેના રોજ થયેલ ઝઘડા બાબતે ફરિયાદી દ્વારા માયા ઉર્ફે બોબડા અને તેના કાકા હુસેન ઉર્ફે કલ્લુ અકબર અલી સામે માફી પણ માંગવામાં આવી હતી. છતાં પણ આ શખ્સોએ અંગત અદાવત રાખી 17 મે 2025ના રોજ ફરિયાદી પર જીવલેણ હુમલો કર્યો હતો. આ બાબતે 18 મે 2025ના રોજ અઠવા લાઇન્સ પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો અને આ ગુનામાં પોલીસે હુસેન ઉર્ફે કલ્લુ અને રાજા તેમજ અફઝલ શેખની ધરપકડ કરી છે અને અન્ય એક આરોપી માયાને wanted જાહેર કરવામાં આવ્યો છે.